લોકસભાની ચૂંટણી પછી ભાજપના નેતાઓ અંદરોઅંદર બાઝ્યા છે. માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપ ઉમેદવાર અરવિંદ લાડાણીએ પૂર્વ મંત્રી જવાહર ચાવડા સામે ગંભીર આક્ષેપો કર્યા હતા કે જવાહર ચાવડાના પુત્ર અને પત્નીએ ભાજપ વિરુદ્ધ મતદાન કરાવ્યું હતું, જેથી લાડાણીએ જવાહર ચાવડા સામે કાર્યવાહી કરી માંગ કરી છે. આ આક્ષેપ બાદ પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાએ અચાનક સમર્થકો સાથે બેઠક કરી હતી, જેથી આગામી દિવસોમાં કંઈ નવા જૂની થાય તેવા એંધાણ છે. એવી ચર્ચા છે કે સસ્પેન્ડ કરે તે પહેલા પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા કોંગ્રેસમાં ઘરવાપસી કરશે. આ વખતે પૂર્વ મંત્રી જવાહર ચાવડા લોકસભાની ચૂંટણીમાં દેખાયા નથી. તેઓ વિદેશ પ્રવાસે ઉપડી ગયા હતા. ભાજપના ઉમેદવારોના સમર્થનમાં યોજાયેલ બેઠક કે પ્રચાર પ્રસારમાં દેખાયા ન હતા, પરંતુ તેમના પુત્રએ તેમની હારનો બદલો લેવા માટે ભાજપ વિરોધી મતદાન કરવા માટે અપીલ કરી હતી. વિદેશથી પરત ફરતા જ જવાહર ચાવડાએ માણાવદરમાં તેમના સમર્થકો સાથે બેઠક કરી હતી. જો કે આમ તો આ બેઠક શુભેચ્છા મુલાકાત હોવાનું જણાવાઈ રહ્યું છે, પરંતુ આ વિવાદ વચ્ચે આ બેઠક યોજવી નવા જૂનીના સંકેત હોવાનું દેખાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે બે હજાર બાવીસની વિધાનસભાની પેટા ચૂંટણીમાં જવાહર ચાવડા ભાજપમાંથી લડ્યા હતા, જેમાં તેઓ હાર્યા હતા. ત્યારે થોડા સમય પહેલા જ જવાહર ચાવડા સામે જીતેલા કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણી ભાજપમાં જોડાયા હતા, જેના કારણે માણાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપે અરવિંદ લાડાણીને જ ટિકિટ આપી હતી, જેના કારણે ક્યાંક ને ક્યાંક જવાહર ચાવડામાં નારાજગી છે.